Namami Gange कार्यक्रम से गंगा नदी की सफाई में भी बेहतरीन परिणाम मिल रहे हैं। आज गंगा के अधिकांश हिस्सों का जल नहाने योग्य गुणवत्ता तक सुधर चुका है और नदी में डॉल्फिन समेत जलीय जीवों की संख्या बढ़ रही है।
કે જે આમાં પૈસા મળે છે, તો નવસારી કલેક્ટર અને ડીડીઓ અને અધિકારીઓ સાથે અમે મિટિંગ કરી. એમાં અમને કહ્યું કે અઢાર કરોડ રૂપિયા એ આ જળ સંચય માટે મનરેગામાંથી ફાળવે છે. માર્ચ પહેલાં, એકત્રીસ માર્ચ પહેલાં પૂરા કરવાના છે. સરપંચોની જવાબદારી છે કે તમારા ગામમાં આમાંથી કેટલા સ્ટ્રક્ચર બનવાના છે, બોર કેટલા બનશે, તમારા ગામનું કામ નક્કી કરી લો અને એ તમને એમાંથી હમણાં પૈસા અઢાર કરોડનું પ્લાનિંગ એમણે કરી લીધું છે. અનેક સ્કીમો માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની એ અનેક સ્કીમો આપણે નવસારીમાં એનો અમલ કરાવ્યો. આપણે નવસારી જિલ્લામાં બધા જ ગામોમાં સ્વચ્છતા માટે એક ઝુંબેશ ઉપાડી. દરેક ગામને એક વાહન પ્રાપ્ત થાય એના માટે આપણે પ્રયત્ન કર્યા અને જે ગામ નાના છે એને બે વાહન આ કચરો ઉંચકવા માટે આપવામાં આવ્યા. મોદી સાહેબ સ્વચ્છતા માટે વારંવાર વાત કરે છે, તો સ્વચ્છતા માટે પણ તમે તમારા ગામમાં કોઈ પ્લાસ્ટિકનો કચરો નહીં, જે જૂનો કચરો છે, હમણાં મેં એક વ્યવસ્થા કરી આપી છે કે તમે એક જગ્યાએ બીલીમોરા અને ચીખલીમાં બંને જગ્યાએ તમે કચરો એક જગ્યાએ ભેગો કરો, ત્યાંથી જે પ્રોસેસ કરવાવાળા છે જાતે લઈ જશે ફ્રીમાં, એટલે તમારી પાસેથી કોઈ ચાર્જ નહીં લે, એ પોતેનું પ્રોસેસ કરશે. આપણે નવસારી સહિત બાકીના જગ્યાએ પણ એ સંસ્થાને જ કામ આપવા માંગે છે કે જેના કારણે આપણા પૈસા બચશે અને ગામમાં જે પ્રોસેસ કરવાની વ્યવસ્થા નથી હોતી, તમે એક જગ્યાએ પહોંચાડશો તો ત્યાંથી ઓટોમેટિક એ કચરોનો નિકાલ થશે. આપણે નળથી જલ આપવાની વાત કરી. મારે સરપંચોને કહેવું છે કે તમે તમારા ગામના નેતા છો, મુખ્યમંત્રી તમે જ છો. તમારા ગામમાં પાણીની યોજના બરાબર ચાલે છે કે નહીં, બધાના ત્યાં પાણી આવે છે કે નહીં એ તમે ચેક કરો અને ન આવતું હોય તો તમારા અધિકારીને કહો, પણ મને પણ એક વોટ્સઅપ કરી દો, અમે તરત એના એક્શન લઈશું. આપણા પાસે આ મંત્રાલય છે ત્યારે આપણા જિલ્લામાં દરેક ઘરે પૂરતું પાણી આવવું જ જોઈએ.